નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજ તાલુકાના થરા શ્રી ઓગડ વિદ્યાલય થરા ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર યોજાયો. Cyber crime Palanpur police station ફરજ બજાવતા શૈલેષભાઈ લુવા દ્વારા વિદ્યાર્થીઓને સરસ માહિતી આપવામાં આવી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ ઓગડ વિદ્યાલય ખાતે આજરોજ તારીખ 29મી ડિસેમ્બર 2023ને શુક્રવારના રોજ 11 કલાકે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પાલનપુર દ્વારા વિદ્યાર્થીઓને આજના સમયમાં ઓનલાઈન પ્રવૃત્તિ જેવી કે ATM fraud, KBC lottery, instant loan, online shopping fraud, Facebook, Instagram, વોટ્સએપમાં થતા ફ્રોડ, લોકો કેવી રીતે ભોળવાય અને છેતરપિંડીનો ભોગ બને છે, આ પ્રવૃત્તિમાં કેવી રીતે તકેદારી રાખવી જોઈએ તેની સુંદર માહિતી અલગ અંદાજમાં બાળકોને ગમે તેવી રમૂજી ભાષામાં cyber crime police station head constable શૈલેષભાઈ લુવાએ માહિતી આપી હતી. પોતાના મોબાઈલની સલામતી, સાયબર સુરક્ષા તથા આપણી સાથે આવા કોઈ બનાવ બને નહીં તેની જાણકારી આપેલ. આ પ્રસંગે ઓગડ વિદ્યાલય થરાના પ્રમુખ શ્રી ધીરજકુમાર કે શાહ, શાળાના આચાર્ય શ્રી તેમજ શિક્ષકો અને બાળકો હાજર રહ્યા હતા.